ભરૂચ જિલ્લાના પાનોલી જીઆઈડીસીમાં ફરી એકવાર પર્યાવરણને નુકસાન પહોંચાડનાર HP ફાર્મા કંપની સંચાલકો સામે કડક કાર્યવાહી હાથ ધરાઈ છે. HP ફાર્મા કંપની સંચાલકો દ્વારા જાહેરમાં કેમિકલયુક્ત પ્રદૂષણ પાણી જાહેર રસ્તા પર ફેલાતા તેમજ બહાર કાઢતા રંગે હાથ ઝડપાઈ ગઈ છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારી દ્વારા પાનોલીની HP ફાર્મા કંપનીને પર્યાવરણ સાથે ચેડા કરવા બદલ નોટિસ ફટકારવામાં આવી છે. અંકલેશ્વર જીપીસીબીના અધિકારી વિજય રાખોલિયાએ જણાવ્યું હતું કે પાનોલીની HP ફાર્મા કંપની જાહેર રસ્તા ઉપર કેમિકલયુક્ત પ્રદૂષણ પાણી જાહેર રસ્તા પર ફેલાવી રહી છે, જેનો કોલ મળતા જ તાત્કાલિક અમારી ટીમ સ્થળ પર પહોંચી હતી અને કંપની સંચાલકો દ્વારા જાહેર રસ્તા પર ફેલાવવામાં આવેલા કેમિકલયુક્ત પ્રદૂષણ પાણીને ચેક કરતા છોડાયેલ પાણી કેમિકલયુક્ત દૂષિત પરિબળવાળું જણાઈ આવ્યું હતું કે જેને પગલે ત્યાંથી કેમિકલયુક્ત પાણીના સેમ્પલ લેવામાં આવ્યા હતા. કંપનીને તાત્કાલિક અસરથી નોટિસ પાઠવવામાં આવી હતી. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારી વિજય રાખોલિયા દ્વારા તાત્કાલિક ધોરણે પ્રદૂષિત પાણીનો જાહેરમાં નિકાલ કરનાર કંપનીને તાત્કાલિક અસરથી કાયદાનો દંડ ઉગામતા ઉદ્યોગોમાં સોપો પડી જવા પામે. તો ઉલ્લેખનીય છે કે પાનોલીની HP ફાર્માએ પર્યાવરણના નિયમોને નેવે મૂકી કેમિકલયુક્ત પાણી જાહેર રસ્તા પર ફેલાવવામાં આવી રહ્યું હતું. કંપનીની બહાર કાઢી છોડવામાં આવતું હતું કે જે હરકતને કારણે તે વિસ્તારમાં રહેતા લોકો ગંભીર બીમારીમાં સપડાઈ ભોગ બને તો નવાઈ નહીં. આ ઉપરાંત કંપની સંચાલકો દ્વારા જે રીતે જાહેર રસ્તા ઉપર કેમિકલયુક્ત પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો હતો તે વિસ્તારથી થોડે દૂર વરસાદી પાણીની કાચ પણ આવેલી છે. જો કે આ પ્રદૂષિત પાણી જળાશયોમાં ભળે અને તેનો ઉપયોગ દુધાળા ઢોર તથા અન્ય લોકો કરે તો કલ્પના ન કરી શકાય કે જેને કારણે મનુષ્યને જીવનું જોખમ રહે છે. ગંભીર બીમારીમાં સપડાઈ જવાનો પણ વારો આવે છે. જો કેમિકલયુક્ત પાણીના કારણે એવી કોઈ ઘટના બને કે જળચર પ્રાણી કે પશુ તેમજ મનુષ્ય આનો ભોગ બને તો કંપની સંચાલકો સામે કડકમાં કડક શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ તેમજ તાત્કાલિક અસરથી કંપનીને ક્લોઝર આપવામાં આવે તેવી માંગ પર્યાવરણ પ્રેમીઓ કરી રહ્યા છે. જીતુ રાણા સાથે CN24 news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.